ઓ બાપા, પગ દુખે, ઓ બાપા, ઓ બાપા, પગ દુખે. doctor ને ફોન કરવા દે. હાલો doctor સાહેબ, પગ દુખે, જલ્દી આવો doctor સાહેબ. આ લોકેશન નાખી દઉં doctor સાહેબ, જલ્દી આવો. ઇમરજન્સી, ઇમરજન્સી, તમે જલ્દી આવો. હા, નાખી દઉં. ઓ બાપા, પગ દુખે. ઓ માં, ઓ માતાજી, પગ દુખે, પગ દુખે, ઓ પગ દુખે, ઓ માં, પગ દુખે, પગ દુખે.
હાલો હાલો, ફટાફટ ફટાફટ, હાલ કાલ બધી ઓપરેશન સામાન કરાવ દો. હાલો હાલો.
આ ઊભા તો રહો, આટલું બધું હું હે?
અરે ઇમરજન્સી કેસ છે, તને ખબર ના પડે. હાલ બોલ બોલ, હું છે?
સાહેબ, એક દી આ પગ દુખે, એક દી આ દુખે, એક દી આ દુખે, એક દી આ દુખે, બે પગ દુખે.
ઊભા રહો, ઊભા થાઓ, ઊભા થાઓ. પેલા જાદુ કી ઝપ્પી.
જાદુ કી ઝપી દેવાય સાહેબ, આ જોઈ લ્યો. ઓ સાહેબ, પગ દુખે સાહેબ, પગ.
હું જાદુ કી જપ્પી, હું જાદુ કી જપ્પી, જાદુ જપ્પી દેવા આવ્યા અહીંયા?
ઓ સાહેબ, પગ દુખે, ઓ સાહેબ, ઓ સાહેબ, પગ દુખે.
હા પણ ઉભા રહે, આવી ગયા ને, અમે આવી ગયા ને.
હા સાહેબ, હા.
બોલ કેવો?
ઓ સાહેબ, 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 પગ દુખે.
હા ચૂપ, મારી પાસે રાડા રેડી કરવી જ નહીં હો.
ઓ હા સાહેબ, હા.
હા એટલે તારે હું અહીંયા જોઈતું જ રાખવાનું. આમ પાણી ભરી આવજા. આ નથી જાવું, જો ને અહીંયા હું કેમ કરું હવે.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
અરે ચૂપ રે, પૂજા સર, ઓ આવો કઈ નહીં કરવાનું.
ઓ બાપા,
જો સિરિયસ કેસ છે, ખર્ચો બોલ વધારે લાગશે, પગ બે મટી જાય તમારા.
કેટલો ખર્ચો થાય સાહેબ?
ઓછામાં ઓછા 50,000.
ઓ બાપા, 50,000 સાહેબ.
ઓ બાપા, ઓ બાપા નહીં.
સાહેબ, થોડુંક ઓછું કરો, ગરીબ માણસ હોય સાહેબ.
જો તમારી પરિસ્થિતિ જોઈને કહી શકું કે 30,000 થાય, એનાથી ઓછા નહીં થાય.
ઓ બાપા, 30,000 સાહેબ, એટલા ક્યાંથી લાવવા?
ઓ બાપા નહીં ભાઈ, કરવું હોય તો કરજો, અમે હેડિયા
ના ના સાહેબ, કરવાનું હોય, કરવાનું હોય, કરવાનું હોય.
કરવાનું હોય ને.
હા. ઓ સાહેબ, પગ દુખે. ઓ સાહેબ, હવે નથી રહેવાતું સાહેબ, જલ્દી ઓપરેશન કરો સાહેબ.
હા ભાઈ, પૈસા પેલા મૂકો પછી ઓપરેશન થાય.
હા સાહેબ, હમણાં મારા બેનને ફોન કરી દઉં.
હે તમારે બે નહીં ને?
હા સાહેબ.
તો ત્યાં 15,000 માં ઓપરેશન થઈ જશે.
હા તો 15 માં થઈ ગયા ભાઈ.
સાહેબ, બેન ફોન નથી ઉપાડતા, જીજાજીને કરી દઉં.
આ કેવાના 15,000 ભાઈ? ભાઈ 30,000 માં થાય હો.
અરે સાહેબ, હમણાં તો તમે કહેતા હતા 15,000 માં થઈ જશે, આટલી વારમાં 30,000 ક્યાંથી થઈ ગયા?
ભાઈ કરાવવું ઓપરેશન તો કરાવો, તમે હેડિયા જો.
ના ના સાહેબ, સાહેબ, હમણાં જીજાજી હારે પૈસા મગાવી લઉં. હાલો જીજાજી, આ પૈસા લઈને આવી જાઓ ઘરે, 30,000, આ ઓપરેશન કરવાનું છે. એ હા. ઓ સાહેબ, ઓ હા સાહેબ, જીજાજી હમણાં આવે છે રૂપિયા લઈને.
હાલો ભાઈ, તમારા જીજાજી આવે ને? હાલો હાલો હાલો, ઓપરેશન તૈયારી કરો, હાલો ફટાફટ હાલો.
સાહેબ, આયા જ ઓપરેશન?
તો 30,000 હું તને સિંગાપુર લઈ જાઉં ઓપરેશન કરવા?
ના ના સાહેબ, કરો કરો કરો.
હાલે કાગળિયું કાઢ પેલા ફટાફટ સાઈન.
હા સાહેબ, શેનું કાગળિયું?
હા આમાં પેલા સાઈન કર. હાલ
શેની સાઈન સાહેબ?
જો ઓપરેશન દરમિયાન તારા પગમાં કઈ પણ વસ્તુ રહી જાય કે ચક્કુ બક્કુ લાગી જાય અને જો તું મરી જા એની પેલા 30,000 રૂપિયા અમને દેવા.
સાહેબ, એની સાઈન હોય કઈ?
ભાઈ ઓપરેશન કરવું છે ને કે જઈએ અમે?
હા સાહેબ, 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 સાહેબ.
હા કર.
આલ્યો સાહેબ.
બરોબર, ચાલો મૂકી દે આને અંદર. કરવું છે ને ઓપરેશન?
હા સાહેબ, ઓપરેશન કરી નાખો. હા સાહેબ.
હાલો ભાઈ, કાઢો હથિયાર.
અરે કાઢો. સાહેબ, આવું છે સાહેબ, આમ ના લાગે મારા જેવા થાવ સાહેબ.
આ છે હથિયાર.
ભર્યો.
ઓપરેશન ડોક્ટરની રીતે આવું તમે હથિયાર કાઢી નાખ્યા સાહેબ.
અરે આનાથી જ થાય ઓપરેશન યાર.
સાહેબ, આને જો ને મારા પગ નથી દુખતા, મટી ગયા. મારા નામી પગ ચાલે.
મટી ગયા આટલી વારમાં?
હા, મટી ગયા સાહેબ પગ. હા સાહેબ, પગ મટી ગયા, નથી દુખતા. તમે રહેવા દો ઓપરેશન.
અરે હજી તો ઓપરેશન ચાલુ નથી થયું યાર.
ના ના સાહેબ, નથી કરવું ઓપરેશન, મટી ગયા પગ.
કાંઈ વાંધો નહીં, હથિયાર મૂકી દો, હથિયાર મૂકી.
વાંધો નહીં, તો આ લાવો માં 30,000 તો દ્યો.
એના 30,000 સાહેબ, તમે ઓપરેશન નથી કર્યું, એના 30,000?
પગ તો મટી ગયા ને.
એ સાહેબ, ઈ તો મટી ગયા.
હા ભાઈ, અમારું બિલ લાવો. હાલો ફટાફટ, હાલો
સાહેબ, એમ ના લે, તમે જોઈ લો, હવે doctor હોય ક્યાંય?
હાલો હાલો, ન કરે ઓપરેશન કરી નાખું.
હા સાહેબ, હમણાં કરી દઉં રૂપિયા હવે.
હાલો હાલો, ઉતરો, હાલો હાલો.
સાહેબ, રોકડા રૂપિયા હું રાખતો જ નથી.
હા તો હાલો, ઓનલાઈન નાખો, હાલો
હા સાહેબ, હાલો હમણાં ઓનલાઈન નાખી દઉં.
નાખો.
બાકી કરવું નથી ને ઓપરેશન?
ના સાહેબ, ના સાહેબ, નથી કરવું, નથી કરવું સાહેબ ઓપરેશન.
કરવું તો બોલો,
નકર 5 મિનિટ થશે.
ના ના, તમે જાઓ. ના સાહેબ, અલિયો થઈ ગયા, ઓનલાઈન જાઓ.
થઈ ગયા ને?
હા, જાઓ જાઓ.
આવું કઈ હોય કોઈને કરવું ઇમરજન્સી તો કેજો, કોન્ટેક્ટ.
ના પગે લાગુ સાહેબ, અમે જાઓ. ના ના સાહેબ, જાઓ.
ફાઈનલ.
હા જાઓ.
હાલો, મળીએ પાછા.
નથી મળવું સાહેબ, આપણા આભાર નથી.
આવજો સાહેબ, આવજો.
ના આવજા, ના આવજો. ના તમે ના આવજો. જાઓ જાઓ.
હાલો હાલો હાલો.
હા જાઓ જાઓ.
હાલો હાલો.
Yeah.